એમાં કારોબારી સમિતિ સમક્ષ 17 લાખની બિલ આવેલા હતા, એને પાસ પણ કરેલું છે અને એની નિયમાનુસાર પ્રી ઓડિટ વગેરે કરીને જ એની ચૂકવણી થઈ ગયું છે. જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ 75 લાખની બિલની, ખાલી મતલબ 17 લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની ચૂકવણી કરવામાં આવેલ છે. જે કંઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરવામાં આવેલ નથી. અગર આવે તો એની ચકાસી કરીને પછી જ એની નિયમાનુસારની બધા કામગીરી કર્યા પછી જ એની એક પણ પૈસાની ચૂકવણી કરવામાં આવશે.
સાહેબ, સફાઈને લઈને જે ખર્ચ કરવામાં આવ્યો છે તેમાં કયા પ્રકારની સફાઈ થઈ છે, શું આક્ષેપ?
સફાઈ
અત્યારે જે જિલ્લા પંચાયત બેઠું છે તેમાં.
અત્યારે જે બિલની ચૂકવણી થઈ ગયું છે એમાં સફાઈની કોઈ કોમ્પોનન્ટ નહીં હતા અને અત્યારે મતલબ બિલ અગર સબમિટ કરવામાં આવશે તો એની ફિઝિકલી પણ ચકાસીને પૂરું પૂરું ચકાસી કરીને જ એની બિલ ચૂકવવામાં આવશે.
સાહેબ, અત્યારે આપ જે જિલ્લા પંચાયતમાં બેસો છો, વડાપ્રધાનનું એક નિયમ છે, સ્વચ્છતા એક પ્રભુતા, અને સ્વચ્છતા માટે ઝુંબેશ પણ કરે છે. આપણા જિલ્લા પંચાયત આવ્યા પહેલા સફાઈના નામે ખર્ચો થયો છે, પરંતુ સફાઈના નામે બિલકુલ છે, માત્ર ઓફિસો એકદમ ચકાચક છે. તમને હું અત્યારે દ્રશ્યો બતાવું, લોબીમાં કેવી હાલત છે, લોકો તૂટેલા છે, ખાધેલું ભોજન ત્યાં છે, આ પ્રકારની પરિસ્થિતિ છે. તો આને સ્વચ્છતા કેટલું આપણે શું?
અત્યારે થૂકવા માટેની હવે મતલબ જે કંઈ અગર
કારણ કે પાન ખાવા સરકારી કચેરીમાં મનાય છે.
એટલે આ મનાઈ છે અને લાસ્ટ ડીએચએસ મીટિંગમાં પણ અમે આ ડિસિઝન લેવામાં આવી ગયું છે. મતલબ આ એની અમલીકરણ પણ અત્યારે કરવામાં આવશે. 500 રૂપિયા લેવામાં આવશે. કોઈ પણ અગર કર્મચારી કે અધિકારી કે કોઈ આમ જનતા પણ હોય આ કચેરીની અંદર, આ પ્રિમાઇસની અંદર અગર પાનથી અગર પકડી ગયું તો એની દંડ લેવામાં આવશે.
તપાસ સમિતિની રચના પણ કરાઈ છે.
તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી ગયું છે અને એની 10-15 દિવસની ટાઈમ આપી દીધું છે. અત્યારે
ફાયર સેફ્ટીના સાધનો માટે ફાયર સેફ્ટીના બાટલા રાખેલા છે. શું કાર્યવાહી કરવામાં એજન્સી પર?
આ મેં અત્યારે ચેક કરાવી દઈશ અને આ રીતે મને એક્સપાયરી થઈ ગયા તો એની તરત જ આ બદલી.
સર, 75 લાખ રૂપિયાના બિલ બનાવવામાં આવ્યા છે.
એટલે 75 લાખની
અલગ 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 યોજના, દાખલા તરીકે સફાઈ છે તો સફાઈ 12 લાખ, ટ્રાન્સપોર્ટેશનનું 17 લાખ, એમ 75 લાખ ત્યાં છે. કારણ કે
કલરના 16 લાખ રૂપિયા લગાડવામાં આવ્યા છે. હવે કચેરીમાં તમે ખાલી તમારી ચેમ્બરમાંથી બહાર નીકળો તો એ ક્યાંય કલર જૂનો જ છે. અમે કોર્ટે આવતા જ્યારે જૂની કોર્ટ બેઠતી ત્યારે હજી એને એ પરિસ્થિતિ યથાવત છે. નથી પીઓપી, નથી કલર, જે વોશરૂમ ને એ બધું છે તેની પરિસ્થિતિ પણ રિપેરિંગના પૈસા 17 લાખ રૂપિયા, 16 લાખ રૂપિયા સમથિંગ લગાડેલા છે. તો તેને લઈને આપ શું કહેશો? કારણ કે કઈ કામ જ નથી થયું.
મેં આજ કીધું હતું, અત્યાર સુધી 17 લાખની જ બિલ અમારા પાસે સબમિટ કરવામાં આવેલ છે. એની નિયમાનુસાર પ્રી ઓડિટ કરીને જ ચૂકવણી કરી દીધી છે. બીજા કઈ બિલ
જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા જ્યારે જવાબ માંગવામાં આવ્યો ત્યારે.
એમને લેખિતમાં જવાબ મળેલો છે. 75 લાખ રૂપિયાના બિલ થયા છે, તો એ કોણ કેના કેના આધારે જવાબ આપવામાં?
નહીં, આ તો મતલબ આરએનબી એ અમારા પાસે અગર માની લો મેં અગર મતલબ કારોબારી સમિતિમાં અગર બેસતા હોય તો એની મતલબ નિયમાનુસારની બિલ રજૂ કરવું પડે. તો અત્યાર સુધી આરએનબી પાસેથી એવું કંઈ બિલ અમારા ઓફિસમાં રજૂ કરવામાં આવેલ નથી.
એટલે આ ટ્રાન્સફર આરએનબી એ કરેલું છે કે આપણા તરફથી આપણે પંચાયત?
ના ના, આ તો અમલીકરણ તો મતલબ આરએનબી પંચાયત જ હતા, કાર્યપાલક એન્જિનિયર શ્રી આરએનબી.
તો ફાયર સેફ્ટીના નામે બધી જગ્યાએ તપાસ કરવામાં આવી હતી અને નોટિસો ફટકારવામાં પણ આવી હતી, પરંતુ જ્યારે જિલ્લા પંચાયતની બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીનો અભાવ.
ને આ એકવાર ચેક કરાવી દઈશ. અમે અહીંયા પણ સૂચના આપેલા હતા ને એવું કઈ એક્સપાયરી વાળા બોટલ વગેરે છે તો તરત જ આ કાઢી દઈશ.
સર, કર્મચારીઓની સેફ્ટી આજે એક્સપાયર થઈ જાય છે સાધનો, કોઈ ઘટના બની.
છેલ્લો પ્રશ્ન કે
છે ને અત્યારે મતલબ ચેક કરાવી દઈશ.
સર, છેલ્લો પ્રશ્ન, આ સમગ્ર કેસમાં હવે વાત કેનો
શું?
કેનો જવાબદારી કેની ફિક્સ થાય?
જવાબદારી કોની ફિક્સ થાય?
કારોબારી
એજન્સીએ તો પોતાની પંચાયત.
સત્તાધીશોની થાય છે, આપની થાય છે, તંત્રની થાય છે, કેની થાય છે?
ને એકવાર તપાસ સમિતિ બનાવવામાં આવેલ છે, એની એકવાર મતલબ માહિતી આવવા દે અને આ પછી જવાબદારી અગર નક્કી કરવાના છે તો નક્કી કરવામાં આવશે.
ત્યારે સમિતિ થઈ છે.
એમ નહીં, 17 લાખ રૂપિયા આપે કીધું, 17 લાખનું બિલ છે, તો વિરોધ પક્ષના નેતાને 75 લાખનો ખર્ચ દેખાડવામાં આવ્યો છે જવાબની અંદર, જનરલ બોર્ડની અંદર.
હમ હમ એટલે તો અત્યારે મતલબ શું છે, આ ફોર્મલી આરએનબી એ અહીંયા રજૂઆત કરવું પડે. એની જે જેટલા પણ બિલ હોય, 75 લાખની હોય કે 80 લાખની હોય, એની એક પ્રોસિજર છે. તો આ રીતે ફોર્મલ બિલ અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રજૂ કરવામાં આવેલ નથી, તો એની કઈ ક્વેશ્ચન્સ નહીં આવવું જોઈએ. ઠીક છે.